બટાકામાં ખાતર નાખવું પડશે.
હેડો તારી નાખવા પરું આપણે લાઈન.
આ બટાકા નીકળી ગયા છે અને આ ખોડ વધારે વધી ગયું છે.
કોણ વધારે થઈ ગયું છે. હા.
દવા અને ખાતર નાખવું પડશે.
હા, અને અડધા અડધા ફુવારા હું ભરવા આવું ને અડધા અડધા ફુવારા ભમતાય નહીં.
તો અડધા ફુવારા નવા લાવવા પડશે.
હા, પેલી કલાક તો એકે ભમતા જ નહીં.
એની કોલા બધા નવા લાવવા પડશે.
હા.
બટાકા નીકળી ગયા છે.
હા, તો આપણે કાલ જઈ એટલે લઈને આવશો.
પાક કનુજી, આપણા ખેતરમાં સૌથી વધારે આપણે આપણા ખેતરમાં પાક સારો છો.
હા ટીનુજી, આપણે કાલ ડીસા જવાનું છે કે આપણે લઈને આવશો કાલ ખાતર ફુવારા?
હો કનુજી. આ કનુજી, હવે ડીસા અમે જતા આવીએ ને નવા ફુવારા ને ખાતર લઈ આવીએ.
હા ટીનુજી, હાડો.
હડો.
મગનલાલ,
તમે કેમ તમારે આજુ
ઘરમાં ખાલી ગોદડા ને એવું પડ્યું એટલે. મગનલાલ, મગનલાલ, આપણે પેલે આપણે ખબર પેલો દારૂ મળે એ આપણે પેલો બટાકા નહીં ઉજ્યો, આપણે બટાકા એ જે પકોડી એ છે ને, આપણે એક કોથળી લાવવાની.
હા, છે વાળા. હા, મેં દારૂ ફળી નાખો.
મગનલાલ માથે પણ એ મગનલાલ, એ તમારા માટે ગીત ગાવું હો હું.
ગ
મગનલાલ છગનલાલ થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
દારૂ ડો મે કેસ.
મગનલાલ, આજ તો જે દારૂ નું
જઈ આવીએ ને ખાતર ને દવા લઈ આવીએ.
હેલો ટીનુજી.
હાડો.
અલ્યા, શું હે ભાઈ? ચમ ભાઈ
તાજી
દેખાતું
તમને દેખાતું નહીં?
દેખાતું નહીં, દેખાતું.
દેખાતું નહીં.
આગેવાનને કહેવા જવું પડશે. આગેવાન, આગેવાન, તે આગેવાન તો હોય નથી.
આ રહ્યો, શું હતું?
પેલા લડ્યા દારૂડિયા પેલા.
યા. અલ્યા, પણ મારે તો વર્ધીમાં જવું તું.
હેડો હવે સમાધાન કરીને જો.
ફટાફટ ફટાફટ સમાધાન કરવું પડશે ને કે આ તો પછી નહોતું કરશે.
એટલે હો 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 હો, એટલે હો હો હો, એટલે હો, તમે કોક નહોતું કરજો. હો હો હો. કેમ શું થયું? કેમ શું થયું તું? કેમ ઝઘડા હતા?
અમે ખેતરમાંથી જઈને આવ્યા હતા. આ દારૂડિયા દારૂ પીને આમ અમને મારતા હતા.
કેમ દારૂ કેમ પીધો છે? કોની દુકાનેથી પીધો?
આપણે આ પેલા આગળથી.
દારૂ કેમ પીવો પડે તમે?
દારૂ કર દાડો જ દરી છે હાલ તો.
તો પણ ઘરે જઈને પીવો પડે ને, કોકને શું લે હેરાન કરો છો?
હવે આવી ભૂલ નહીં થાય આગેવાન.
હડો તો આ વાત હજી તમારે સમાન મજા.